એકસો ને પંચોતેર એમએમ પથરી નીકળી છે બેનને, એકસો ને પંચોતેર એમએમ. એક બાપાને સાડા પાંચસો પથરી નીકળી છે.
હા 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 સાડા પાંચસો.
સિત્તેર સિત્તેર એમએમ, સાઠ એમએમ તો ઘણી પથરી પડી છે કોઈ. અને ડોક્ટર સાહેબ તો એમ કહેશે કે પિત્તાશયની પથરી નીકળતી જ નથી. અહીંયા પિત્તાશયની પથરી પચીસ એમએમ નીકળી ગઈ છે. એકને હજારો પથરીઓ પિત્તાશયની પથરી પડી છે અહીંયા.
તમે પણ જો પથરીથી પરેશાન છો, તમારા માટે જો ડૉક્ટરે પણ તમને કીધું છે કે તમારે ઓપરેશન કરવું પડશે, કે છ એમએલ છે કે તમારે પથરી મોટી છે, ઓપરેશન કરવું પડશે, તો તમારે વગર ઓપરેશન એવા મંદિરે તમને લઈને આવ્યો છું કે તમે પણ જો એ દોરો બંધાવશો, ઓટોમેટિક શ્રદ્ધા રાખશો તો ઓટોમેટિક તમારે પથરી નીકળી જશે. આ મંદિરની જાણકારી તમને કહી દઉં કે જો તમે પાલનપુરથી આવતા હોય તો તમને પંદર કિલોમીટર જેવું પડશે અને ડીસાથી આવતા હોય તો કમસે કમ આઠથી દસ કિલોમીટર જેવું પડશે. અને આ જે આવતા અહીંયા છે રસાણા ગામ છે ને ત્યાં આગળ ગેટ સરસ મજાનો જોવા મળશે. અને પછી તમે ગેટના અંદર જશો તો તમે અંદર એક ગામ આવે છે, ગામ આવ્યા પછી તમે પણ ગમે તેને પૂછશો તો તમને એ જાણકારી આપી દેશે. ગમે રિક્ષાવાળાને પૂછશો તોય તમને રિક્ષાવાળો જે દસથી પંદર રૂપિયા ભાડું લેશે ને એ પણ તમને શેઠ મંદિર સુધી મૂકવા આવશે. તો તમને બતાવી દઉં કે કેવું મંદિર છે. દોસ્તો, આપણે ફાઇનલી જે રસાણાનું જે આપણે મંદિર જે તમને કીધું હતું ફાઇનલી એ જગ્યાએ પહોંચી ગયા છીએ ને તમને બતાવીશું કે કેવી જે એમની રહસ્ય છે ને શું જાણકારી છે તમને બતાવીશું. અને જે અહીંયા સૌ પ્રથમ આ સાઈડ જે પ્રસાદી મળે છે અને આ બાજુ તમે પહેલાં આવશો તો આ પણ આ સાઈડ જે પ્રસાદી મળશે, શ્રીફળ જે પણ લેવું ત્યાં આગળ મળી જશે. અને આ કાકા જે મંદિરના એક્ઝેક્ટના બાજુમાં છે એમની જગ્યાએ લઈ લેવાનું, એમને પણ સસ્તામાં જે શ્રીફળ સારા રાખે છે તો એમની મુલાકાત લઈ લેવી. અને આપણે હવે અંદર જશું મંદિરના અંદર અને તમને બતાવું અને દર્શન કરાવું કે કેટલી લોકોની પથરીઓ નીકળેલી છે. દોસ્તો, આ છે મંદિરનો ગેટ અને ગેટના બાજુમાં તમને અહીંયા જે ચપ્પલ તમારા પહેલાં અહીંયા જે બધા ચંપલ તમારા અહીંયા જે મૂકવામાં આવે છે અને જે માનતા માને એ લોકોને પણ આપે છે. વીર મહારાજને જે અમુક લોકો જે માનતા હોય છે એ પણ એમને પણ ઘોડિયા પણ આપેલા છે. તમે જોઈ શકો છો આ તસવીરો બધા ફોટાના અંદર અને ઘણી બધી પબ્લિક પણ અહીંયા આવેલી છે. તમે પણ જાણકારી જુઓ કે અહીંયા સરસ મજાનું એક નાનું મંદિર પણ છે. આ બાજુ જશું તો અહીંયા ભોજનાલય છે, ત્યાં આગળ પણ જવાનું છે. ભોજનાલયમાં ઘણી પબ્લિક પણ ત્યાં આગળ જમવા પણ બેઠે છે, એ પણ આપણે જશું. પહેલાં આપણે જે મંદિરના દર્શન કરી લઈએ અને એમની પથરીની જાણકારી લઈએ.
એટલે શું હતી. અને આ ઘણા બધા તમને કહી દઉં કે તમે જ્યાં આગળ જોશો ત્યાં આગળ ફોટા લાગેલા છે. અહીંયા જે સૂચના લખેલી છે કે શરાબ પીને મંદિરમાં પ્રવેશ કરવો નહીં, દોરા બાંધવાનો સમય પણ આપેલો છે. તમે જોઈ શકો છો સવાર આઠ ત્રીસથી જે સાત વાગ્યાનો છે અને જે નોંધ સાત વાગ્યા પછી દોરો બાંધી આપવામાં આવશે નહીં એ પણ લખેલું છે. અહીંયા સરસ મજાની જે ચા પણ મસ્ત રાખેલી છે. ઘણા ભક્તો પણ આવે છે જેમની માનતા પણ પૂરી થયેલી હોય છે અને જે લોકોને પથરી દુખતી એ પણ લોકો આવતા હોય છે આ મંદિરે. એટલે આપણે અંદર જશું, શું મંદિરનું કેટલું રહસ્ય છે અને કેટલી પથરીઓ છે એ પણ તમને બતાવી દઉં. તો કાકા, અહીંયા જે પબ્લિકો ક્યાં ક્યાંથી દૂરથી આવે છે એ અમને જણાવો અને કેટલી કેટલી એમએલની પાઈ જે પથરીઓ નીકળે છે એ પણ અમને જાણકારી આપો. અમે જે દૂરથી આવે છે, ઘણા ભક્તો પણ આવે છે, હજી જાણકારી મંદિરની છે નહીં, એટલે ઘણી પબ્લિકને જે પથરી વેદના થતી હોય છે એ લોકો માનતા માનતા હોય, એટલે એમને પૂરું એડ્રેસ પણ આપો અને કેટલી લોકોને પથરી નીકળી છે એ પણ જણાવો કે આટલી આટલી પથરી નીકળી છે અને આવડે મોટી છે.
અહીંયા જુઓ, આખા ભારતભરમાં, આખા વર્લ્ડમાંથી વસ્તી આવે છે. અમેરિકાથી આવે, લંડનથી આવે, બહારના દેશમાં જ્યાં જ્યાં ગુજરાતી વસે ત્યાંથી આવે છે. યુટ્યુબ પર પણ નંબર આપેલો છે, એટલે પ્રોગ્રામ જોઈને લોકો બધા આવે છે. અહીંયા ફ્રી સેવા છે, કોઈ પૈસો લેવામાં આવતો નથી. દાદો દોરો બોધે એટલે ગમે એવી એક બેનને એકસો ને પંચોતેર એમએમ પથરી નીકળી ગઈ છે અને પુરુષ અહીંયા નીકળી છે અડતાલીસ એમએમ.
હા હા હા
અહીંયા પથરી ટોટલ થઈ છે જુઓ વીસ હજાર પાંચસો ને બાવીસ પથરી થઈ છે, ચોવીસ પથરી થઈ છે ટોટલ.
ચોવીસ.
અહીંયા કોઈ બી તકલીફ હોય મટી જાય છે, વિશ્વાસ રાખવાનો છે. અહીંયા જમવાનું છે, દર રવિવારે અજવાળી પાંચમે લાડુ દાળ ભાત હોય છે, કોઈ પૈસો લેવામાં આવતો નથી, ફ્રી સેવા છે. અહીંયા અમારા વડવાઓનું મંદિર છે, વડવાઓ સેવા કરતા હતા, અમારા યુવાનો સેવા કરે છે, એટલે આપણે વિશ્વાસ લઈ અને અહીંયા દોરો બંધાવવાનો છે. કોઈ અહીંયા ચાર્જ લેવામાં આવતો, નાવા નાવા ધોવાની અહીંયા ફ્રી સેવા છે, કોઈ પૈસો લેવામાં આવતો નથી. ભારતભરની અહીંયા જુઓ સુરતની પથરી પહેલી આવી છે, બોમ્બે, સુરત, નવસારી હરોજ પથરી હોય છે. અહીંયા કોઈ એવો જ નથી કે કોઈ ભૂવાપણું નથી, કોઈ અહીંયા શ્રદ્ધા નથી, કોઈ પૈસા લેવામાં આવતો નથી. આપણા ઈચ્છા હોય દાન પેટીમાં મૂકો અને દર રવિવારે એનો જમણવારો થાય છે. અમારા મહારાજ કોઈ પૈસો લેતા નથી, આપણા વિશ્વાસ ઉપર કામ થાય છે. અહીંયા કરજો, આ મહારાજ છે, મહારાજ દોરો બોધે એટલે કોઈ બી તકલીફ મટી જ જાય છે.
અને અમને પથરી બતાવી દો કે આટલી આટલી એમએલ નીકળેલી છે.
જો અહીંયા જો એકસો ને પંચોતેર એમએમ પથરી નીકળી છે બેનને, એકસો ને પંચોતેર એમએમ. એક બાપાને સાડા પાંચસો પથરી નીકળી છે.
હમ હા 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 સાડા પાંચસો.
સિત્તેર સિત્તેર એમએમ, સાઠ એમએમ તો ઘણી પથરી પડી છે કોઈ. અને ડોક્ટર સાહેબ તો એમ કહેશે કે પિત્તાશયની પથરી નીકળતી જ નથી. અહીંયા પિત્તાશયની પથરી પચીસ એમએમ નીકળી ગઈ છે. એકને હજારો પથરીઓ પિત્તાશયની પથરી પડી છે અહીંયા. ડૉક્ટરને સાહેબને પૈસા લેવા એટલે કોઈ બી બોના ગાડે. અહીંયા પથરી પિત્તાશયની પથરી સો ટકા નીકળી જાય છે. એક મહિનામાં નીકળે, એક દિવસમાં નીકળે, બે મહિનામાં નીકળી જાય, પણ નીકળી જાય સો ટકા. કોઈ અહીંયા બાપાનો વિશ્વાસ હોવો જોઈએ.
જે લોકો જે ડીસાથી આવતા હોય, જે પાલનપુરથી આવતા હોય, એમનું પણ એડ્રેસ આપી દો, એમને પણ.
અહીંયા જો ડીસા ડીસાથી સાત કિલોમીટર rasana ગામ છે અને પાલનપુરથી અઢાર કિલોમીટર rasana ગામ છે. પાટિયા ઉતરો એટલે રિક્ષા જ ઊભી હોય છે, એટલે દસ રૂપિયામાં મંદિરે, કોઈ બીજો ચાર્જ લેવામાં આવતો નથી. એમનો જે ભાડો થતો હોય ગમે એને આબુ, એને કોઈ અંધશ્રદ્ધા નથી, ભૂવાપણું નથી અને આઈ જાજો, કોઈ ઠગપાગના ધંધા નથી અહીંયા.
અમુક અને આ એક જ મંદિર છે, બીજે કોઈ મંદિર છે તો નહીં ને?
બીજા કોઈ મંદિર નથી, અહીંયા જ આપણે સેવામાં આપવામાં આવે છે કે નિઃશુલ્ક છે. અહીંયા કોઈ આવું મંદિર નહીં, રહેવા ધોવા નાવા ધોવાની બધી સગવડ મળી જાય છે, કોઈ પૈસો લેવામાં આવતો નથી. રાત રહેવું હોય તો કોઈ બોમ્બેથી રહેશે, કોઈ દિલ્હીથી રહેશે, કોઈ નવસારી, કોઈ સુરત અને વલસાડથી પણ આવે છે ઘણા. જુઓ સુરતથી અત્યારમાં ઘણા આવી ગયા છે, એમને બધાને આરામ થઈ જાય એટલે બધાને તકલીફ દૂર થઈ જાય. એક બે એક કિલોની ગાંઠ હતી મોરબીથી, કેન્સરની ગાંઠ હતી, એક મહિનામાં દાદાનો દોરો બોજ્યો એટલે મટી ગઈ. અને ડૉક્ટરે ના કીધો તો કે આ ગાંઠ મટે જ ના, કે બેનને ઘેર લીધો, હવે સેવા કરો. પણ કોઈ એમ કહી દીધો કે વીર દાદા મંદિરે જાતા હો, પછી મહારાજે દોરો બોધ્યો તો એક મહિનામાં મટી ગઈ અને એમને આરામ થઈ ગયો. એ ભાઈ અહીંયા આવીને બે વખત જમણવાળા આપી ગયા ફ્રીમાં.
ના, એમનું એ શ્રદ્ધા કામ થયું છે ને.
એમને આ કારખાનું છે, આ સાત ફેક્ટરી છે આ ટાઈલ્સની મોરબીમાં.
રાઈટ.
એટલે વિશ્વાસ રાખીને બાપા બધો આવે છે, એટલે બધાને મટી જાય છે અને બાપાની સેવા.
ડોક્ટરો અમુક પૈસા લેતા હોય, આપણે આજે કામ થતું હોય તો આપણે આટલું ના કરી શકીએ.
જો બાપા ડોક્ટરને તો પૈસા લેવાનો ધંધો છે, પૈસા ના લે તો એને બધું આગળ ગાડું ચાલે ના.
હા, એમનો એ તો ધંધો છે. ગાડું ના છે
ડોક્ટર એમ કહેશે કે પંદર એમએમ, સોળ એમએમ, આઠ એમએમ પથરી નીકળે જ ના ઓપરેશન સિવાય. અહીંયા અડતાલીસ એમએમ પથરી નીકળી ગઈ છે વગર ઓપરેશને. અને એક બેને ડોક્ટરે કીધેલું કે આ એકસો પંચોતેર એમએમ પથરી છે, નીકળે જ ના, ફરજિયાત. હા, કે બે બે લાખ રૂપિયા થશે, લોબુ ઓપરેશન કરાવવું પડશે, ચાર દિવસ ઓપરેશનમાં રહેવું પડશે. અહીંયા ચાર દિવસમાં પથરી નીકળી ગઈ, જોવા પડી તમારે સામે.
સામે છે ને પાછળ.
એકસો પંચોતેર એમએમ પથરી નીકળી ગઈ છે બેનને, નીકળી જાય. આપણે વિશ્વાસ રાખો અને જો નળીમાં આવે એટલે સાધારણ દુખાવો કરે, દુખાવો કરે, પથરી નીકળી જ જાય. આપણો વિશ્વાસ હોવો જોઈએ હો, કોઈ બી તકલીફ મટી જાય છે. આબો જોઈએ દાદાનો. આ અમારા ગુજરાતની અંદર આવો જ મંદિર છે કે નિઃશુલ્ક છે, કોઈ પૈસો લેવામાં આવતો નથી, કોઈ ભૂવા પણ નથી, અહીં શ્રદ્ધા નથી કે કોઈ પૈસો લેવામાં આવતો નથી. આપણા વિશ્વાસ ઉપર બધું કામ થાય છે બાપા હો, અને મટી જાય. આવો બાપા, ફ્રી સેવા કરાવો અને અમને થોડોક લાભ આપો સેવાનો, અને બાપો મટી મટાડીએ, કોઈ બી તકલીફ હોય આવી જાય હો બાપા.
બસ બસ.
હો, જય માતાજી.
તો દોસ્તો, તમે અહીંયા પણ મંદિરે આવો, તમે પણ તમારી માનતા પૂરી કરો. તમને ડોક્ટરે કીધું હોય કે તમારે પથરી જે ઓપરેશન કરવું પડશે, તમે એક પણ જે દોરો બંધાવો અને તમારી પણ માનતા જે ભગવાન સાંભળશે.
હા,
તમારે પણ જે એક વખત તમે અહીંયા દોરો બંધાઈને જશો તો ઓટોમેટિક જે તમારી દુઆ અને જે શ્રદ્ધા રાખશો તો ઓટોમેટિક પથરી નીકળી જશે. તો બોલો વીર મહારાજ.
અને અહીંયા દર રવિવારે જમણવાર હોય છે ફ્રી સેવામાં, અને દર અજવાળી પોચમે લાડુ દાળ ભાત જમણવાર છે નિઃશુલ્ક.
ફ્રી સેવામાં હો બાપુ, કોઈ પૈસો લેવામાં આવતો નથી.
દોસ્તો, અહીંયા જે શાંતિબેન કમાભાઈ જે ઠાકોર છે, સામખરી જે ભચાઉના છે, એમને જે કેન્સરનું જે હતું એ પણ જે ઓટોમેટિક જે વીર મહારાજે મટાડી દીધું છે. અહીંયા તમે ફોટો જોઈ શકો છો. ના જે જાણકારી છે narsunga વીર મહારાજની તમે જોઈ શકો સ્ક્રીન ઉપર. એ પણ તમે જે તમારે પહોંચીને જે તમારે આવવું હોય એ ટાઈમસર તમે આવી શકો છો.
આ નરસિંહવીર દાદા છે, આ ચામુંડ માતા, આ નરસિંહવીર દાદા, આ ગોગ મહારાજ,
આ ચામુંડ માતા, હા હા હા,
અહીંયા મેલડી માતા.
મેલડી માતા. કયા કેટલા વર્ષોથી આ મંદિર છે એનું રહીશ?
વર્ષ તો અમારા બાપ દાદા પુરાનો, અમને ખબર નહીં.
હા,
ખાસા વર્ષ, પાંચસો છસો વર્ષ થઈ ગયા છે. અને આ લગભગ બાર તેર વર્ષથી ચાલુ છે આ દોરા બધવાનું, પથરી નીકળવાનું. આ મંદિરે મેં નવું બનાવ્યું.
મંદિર નવું બનાવેલું છે.
હા, બરાબર. અમારા અમારા પરિવાર કોટિયા પરિવારમાં મંદિર છે, બીજો ગામમાં કોઈ કોઈનું લેવા દેવાના અહીંયા મંદિરમાં. અમારા કોટલિયા પરિવાર નહીં, ટ્રસ્ટ બસ્ટ કોઈ નહીં.
કઈ નહીં, હજી પણ ટ્રસ્ટ બસ્ટ નથી કઈ. તો જે લોકોને જે પણ ફાળો આપવો છે તો એમને જે મંદિર આવીને જે પણ તમારે જે ફૂલની ફૂલની પોખડી આપી શકો છો. અમુક જે ઘણા લોકો જે આરએસ પથ્થર પણ આપતા હોય છે, ઘણા લોકો જે કલર પણ આપતા હોય છે, એટલે તમે પણ જે તમારે ફૂલની ફૂલની પોખડી આપી શકો છો.
એ ફાળો હાલે છે, બધું હાલે છે. જે પૈસો આવે એ પૈસાનો દર દર રવિવારે જમણવારો કઢી ખીચડી, હા, દર અજવાળે પહોંચે અમે દાળ ભાત લાડવા અને આખો દિવસ ચા ફ્રીમાં, બધું ફ્રીમાં, કોઈ પૈસા લેવામાં નહીં આવતો.
હમ કરી હમ સારું
જેની ઈચ્છા જે જે મેળવું હોય મેલે, અને પાંચ મેલે, દસ મેલે, વીસ મેલે, પણ અમે કોઈને કહેતા નહીં કે તમે આટલા રૂપિયા હું મૂકી દઉં એમ. હો.
સારું સારું, ઓકે. દોસ્તો, આ છે ભોજાલય જે ત્યાં આગળ આપણે પણ જવાનું છે. જે આ ભોજાલયનો જે તમને કહી દઉં કે જે દર રવિવારના જે પાંચમના રાખેલો હોય છે એ તમને અંદરથી બતાવું કે કેવું છે જે જમવાનું એ પણ તમને બતાવી દઉં. અને જે
પ્રસાદીની વાત કરીએ તો સરસ મજાની જે કઢી ખીચડી રાખેલી હતી, ત્યારે ભક્તો પણ આવતા હતા જે ભૂખ્યા પેટે સરસ મજાની જે કઢી ખીચડી હતી તો ભક્તો પણ જે જમતા હતા. આપણે પણ થોડી જે લાભ ઉઠાવ્યો પ્રસાદનો અને પછી સરસ મજાને આપણે ત્યાં આગળ થોડી વાર બેઠા અને પછી આપણે જે પ્રસાદી જમીને ત્યાંથી નીકળી ગયા. તો દોસ્તો, તમારા આજુબાજુ કોઈ પણ આવું મંદિર હોય તો મને કોમેન્ટમાં જણાવી દેજો. કોઈ પણ જે બનાસકાંઠા આજુબાજુ હોવું જોઈએ અને બિઝનેસ કરતા હોય તો તમે પણ જે એડ કરાવી તો અમારો કોન્ટેક્ટ કરો. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.